આ પોસ્ટર મારીએ તેને ઓળખો છો?
ગોપાલભાઈ Italiya.
કેવી રીતે ઓળખો છો તમે?
બસ બધા નામ લેતા હોય એના માટે.
હા, ગોપાલભાઈ Italiya.
કેવી રીતે ઓળખો છો?
હવે એ તો બહુ ખ્યાલ નથી હો ભાઈ.
શું કહેશો, આ વખતે તમે કોને મત આપશો?
તો ગમે એને આપી દે આપણે મત, તો ગમે એને આપવો જ છે મત. સારું કામ કરતા હોય એને આપવાનું છે મત આપણે તો.
નહીં.
નથી ઓળખતા? કેવી રીતે ઓળખો છો?
એને સારી રીતના ઓળખી છે.
એમનું નામ શું છે?
એનું નામ છે, શું નામ છે ભાઈ?
કે જોયા છે ભાઈને?
હા, ઘણી વખત. બહુ સારા માણસ છે.
તમે આ વખતે કોને મત આપી ચૂંટાવશો?
ભાજપ.
ભાજપ.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
કોને મત આપશો?
તો અમારી મરજી ને સર, જેને આપશે એને.
इतना मेहनत करने के बाद में मिला क्या?
અ, કાકા,
હું તો આવો આવવાનો છું, મને કાંઈ નહીં.
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा?
કેવી રીતે ઓળખો છો?
આમ આદમીમાં ઊભા છે, એ આ લડવાના છે Visavadar માંથી.
આપણો ચોક્કસ ખુલ્લો મત એને દેવો.
હા, ગોપાલભાઈ Italiya.
કોણ છે?
ગોપાલભાઈ Italiya. કાર્ય સારું કરશે તો આવી જશે.
એમ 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 કઈ
ये मार मारो का खोपड़ी तोड़ साले का मार।
હું છું તુષાર ભાલિયા અને ન્યૂઝ રૂમની ટીમ છે તે visavadar શહેર ખાતે પહોંચી છે અને વિધાનસભાની પેટા ચૂંટણી છે તે યોજનાર છે. ત્યારે બે હજાર બાવીસમાં જે ભૂપત ભાયાણી છે અ તે અહીંયા જંગ લડ્યો હતો અને જીત્યા હતા. ત્યારબાદ એને ભાજપનો ખેસ પહેરી લીધો હતો અને આમ આદમી પાર્ટીમાં છે તે રાજીનામું આપ્યું હતું અને અહીંયા છે તે અ, વિધાનસભાની બેઠક છે તે ખાલી રહી હતી અને અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે અ, ગોપાલભાઈ Italiya છે તેને જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે આ પોસ્ટર છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે આ ઉમેદવાર કોણ છે. આપણે એના સ્થાનિક ભાઈ તે પૂછવાનો પ્રયત્ન કરશું. ભાઈ, તમે આ પોસ્ટર મારીએ તેને ઓળખો છો?
ગોપાલભાઈ Italiya.
કેવી રીતે ઓળખો છો તમે?
બસ બધા નામ લેતા હોય એના માટે.
આ તમારા ઉમેદવાર છે?
હા.
આપણે બીજાને પણ પૂછવાનો પ્રયત્ન કરશું. અહીંયા આ પાનની દુકાને તે પૂછવાનો પ્રયત્ન કરશું. મોટા ભાઈ, તમે આ ભાઈને ઓળખો છો?
આપણે અહીંયા બીજા સ્થાનિકને પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, તમે આ ભાઈને ઓળખો છો?
નહીં.
તમે ક્યાં ગામના છો?
જીવા બરા.
જીવાપરા. આપણે અહીંયા બીજા પણ સ્થાનિક છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો. આ કાકા, તમે આ ભાઈને ઓળખો છો?
હા, ગોપાલભાઈ Italiya.
કેવી રીતે ઓળખો છો?
હવે એ તો બહુ ખ્યાલ નથી હો ભાઈ સાહેબ.
તમે અહીંયા જ રહો છો?
visavadar પ્રોપર.
આ તમારા ઉમેદવાર છે, હમણાં પેટા પેટા ચૂંટણી યોજાનાર છે ત્યારે આ તમારી ઉમેદવારી કરશે હું પાછી આમ આદમી પાર્ટી.
ઓકે ઓકે, સારું.
આપણે બીજા પણ સ્થાનિક છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે તમે ઓળખો છો મોટા ભાઈને? આપણે બીજાને અહીંયા visavadar ખાતે આપણે પૂછવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હાલ આપણે અહીંયા ભાઈ છે ઓટો ગેરેજ વાળા, તેને પૂછવાનો પ્રયત્ન કરશું. મોટા ભાઈ, તમે આ ભાઈને ઓળખો છો?
નહીં.
નથી ઓળખતા. આ હમણાં visavadar ખાતે તમારી જે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાનાર છે તેના ઉમેદવાર છે, ઓળખો છો? આપણે આપણે બીજા સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે આગળ જઈ રહ્યા છીએ. આપણે અહીંયા માટલાવાળા ભાઈ છે, તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો. મોટા ભાઈ, તમે આ ભાઈને ઓળખો છો?
જોયા નથી આપણે જયારે.
આ તમારા visavadar ની જયારે વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે તેના ઉમેદવાર છે.
સરસ, સારું.
શું કહેશો, આ વખતે તમે કોને મત આપશો?
તો ગમે એને આપી દઈએ આપણે મત, તો ગમે એને આપવો જ છે મત. સારું કામ કરતા હોય એને આપવાનું છે મત આપણે તો.
ફરીથી ચૂંટણી યોજાનાર છે અને ત્રિપાક્ષીય જંગ છે તે લડવાનો છે, તમે કોને મત આપશો?
Visavadar માં સારું કામ કરતા હોય એને આપવાનું હોય મત.
કોણ આપશે? સારું સારું કામ કોણ કરે?
હા, તો એમાં ઉભા રહેતા હોય, સારું કામ કરતા હોય એને આપવાનું હોય ને એમાં. હા,
તમે કોની આશા રાખી રહ્યા છો?
આમાં તો કોઈ પણ ઊભું રહેતું હોય, સારું કામ કરતા હોય એનો હોય ને.
આપણે આગળ જવાનો પ્રયત્ન કરશું, આપણે બીજા લોકોને છે તે પૂછવાનો પ્રયત્ન કરશું કે કોણ છે. અહીંયા શાકભાજી જે લેવા આવ્યા છે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, તમે આ ભાઈને ઓળખો છો?
હા.
કેવી રીતે ઓળખો છો?
એને સારી રીતના ઓળખી છે.
એમનું નામ શું છે?
એનું નામ છે, શું નામ છે આ ભાઈનું? આ ભાઈનું નામ છે ગોપાલભાઈ છે ને?
ગોપાલ.
Gopalbhai Italiya.
તમે ક્યાંના છો?
હું ધારીનો છું.
ધારીનો?
હા.
આપ ક્યાં જોયા છે આ ભાઈને?
હા, ઘણી વખત. બહુ સારા માણસ છે.
આપણી સાથે બીજા પણ શાકભાજીના ભાઈ છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે અહીંયા આગળ આપણે ભાઈને પૂછવાનો પ્રયત્ન કરશું, પાણીપુરી વાળા ભાઈને. મોટભાઈ, તમે આને ભાઈને ઓળખો છો?
અમે બહારના છો, અહીંયાના નથી.
અહીંના નથી. આ તમારા visavadar જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે તેના ઉમેદવાર છે.
હા હા હા.
આ વખતે તમે કોને મત આપીને પાછા ચૂંટાવશો?
એ અમારો વોટ નથી અહીંયા, વોટ નથી અમારો.
આપણી સાથે બીજા અહીંના સ્થાનિક છે, આપણે પાણીપુરી ખાવા આવ્યા છે, તેને પૂછવાનો પ્રયત્ન કરશું. મોટાભાઈ, તમે આને ઓળખો છો?
Gopal Italiya.
Gopal Italiya. તમે visavadar ખાતે રહો છો?
હા.
તમે આ વખતે કોને મત આપી ચૂંટાવશો?
ભાજપ.
ભાજપને. ભાજપના ઉમેદવાર કોણ છે તમારે?
અમારો ઉમેદવાર છે ને આપણે.
તમે કેમ ભાજપને મત આપીને જીતાવશો?
હું અહીંયા નથી, મારું કાર્ડ ને બધું સુરતનું છે, પણ અમારું મંતવ્ય ભાજપને.
આપણે તમે શું આશા રાખી રહ્યા છો?
શું
આશા શું રાખી રહ્યા છો?
બસ, અમે વર્ષોથી તેમને વોટ આપીએ છીએ.
આપણી સાથે અન્ય પણ આપણે છે તેને ફ્રૂટ માર્કેટમાં જઈને આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે આ ભાઈ છે તેને ઓળખે છે કે કેમ. ન્યૂઝ રૂમની ટીમ છે તે visavadar ખાતે પહોંચી છે. મોટા ભાઈ, તમે આ ભાઈને ઓળખો છો?
નહીં, નથી ઓળખતો.
તમારું ગામ કયું છે મોટભાઈ? visavadar. તો આ હમણાં પેટા ચૂંટણી તમારા વિધાનસભાની યોજાનાર છે, આ તેના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. તમે આ વખતે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમીને કોને મત આપશો?
તો અમારી મરજી ને સર, જેને આપશે એને.
તમારી આશા શું છે? આપણી સાથે બીજા પણ અહીંના સ્થાનિક છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. માર્કેટ પાસે પહોંચ્યા છીએ ને આપણે તેને પણ પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા,
હું તો આવો પણ છું, મને કાંઈ નહીં આની પાસે જાવ.
આપણે અહીંના બીજા સ્થાનિકને પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, તમે આ ભાઈને ઓળખો છો? કેવી રીતે ઓળખો છો?
આમ આદમીમાં ઊભા છે એ આ લડવાના છે visavadar માંથી.
તમે તમારું ગામ કયું છે?
visavadar.
તમે કોને મત આપશો આ વખતે?
હા, સારું લાગે કામ કરે એને પેલા.
તમને શું લાગી રહ્યું છે?
કામ કરે એને પેલા દેવાનો છે મત.
આપણી સાથે બીજા પણ અહીંયા સ્થાનિક છે. મોટભાઈ, તમે આને ઓળખો છો?
ગોપાલભાઈ Italiya.
આ વખતે તે ઉમેદવારી કરી રહ્યા છે, તો તમે શું કહેશો એ બાબતે?
આપણો ચોક્કસ ખુલ્લો મત એને દેવો.
અહીંના સ્થાનિકો છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, તમે આ ભાઈને ઓળખો છો?
હા, ગોપાલભાઈ Italiya.
કોણ છે?
ગોપાલભાઈ Italiya.
તે અહીંયા ઉમેદવારી કરી રહ્યા છે.
હા.
તમને શું લાગી રહ્યું છે?
શું લાગે? કાર્ય સારું કરશે તો આવી જશે.
તમે કેવા ઉમેદવાર માંગો છો?
અમે ગામનું સારું કરે એવા.
અહીંના સ્થાનિકો છે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. અહીંયા અહીંયા સ્થાનિક દુકાનદાર છે, આપણે તમને પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, તમે આને ઓળખો છો?
એમ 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 કઈ.